મિત્રો, નહીં બિરંજ સેવ, નહીં ખીર કે નહીં ઉપમા, આજે બનાવીશું બિરંજ સેવની એકદમ નવી અને અલગ રીતથી વાનગી, જે તમે પહેલાં ક્યારેય જોઈ પણ નહીં હોય કે બનાવી પણ નહીં હોય. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બને છે. આ રેસિપીને તમે ઘરમાં રહેલી વસ્તુથી આસાનીથી બનાવીને તૈયાર કરી શકશો. તો hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું બિરંજ સેવની એકદમ નવી, યુનિક અને અલગ વાનગી. બનાવવાની રીત એકદમ સરળ અને આસાન છે. સૌથી પહેલાં આપણે આ રીતે જે ઘઉંની બિરજ સેવ આવે છે એ સેવ લઈશું. આ સેવને મશીનમાં તૈયાર કરેલી હોય છે એટલે એકદમ ઝીણી અને બારીક હોય છે. પહેલાંના સમયમાં ઘરે હાથે વણીને પણ ઘઉંના લોટની આ રીતની સેવ બનાવવામાં આવતી, પણ હવે મોટે ભાગે આપણે બજારમાંથી પેકેટની સેવ લાવતા હોઈએ. અહીંયા અંદાજે મેં સો ગ્રામ જેટલી સેવ લીધેલી છે. આ સેવ છે એ લાંબી સળીની અંદર હોય છે, તો અહીંયા હાથની મદદથી આપણે થોડી અમથી એને ક્રશ કરી લેવાની. સાવ ભૂકો નહીં, પણ થોડી ઘણી. જુઓ, આ રીતે આપણે ક્રશ કરી લેવાની, તો આ રીતની સેવ બનીને તૈયાર થશે. હવે આપણે સેવની અંદર દહીં ઉમેરીશું. દહીંને મેં સેવ કરતાં અડધા ભાગનું લીધું છે અને આ દહીં છે એ મેં મોળું દહીં લીધું છે. તમારી પાસે જો થોડું ઘણું ખાટું દહીં હોય તો તમારે આનાથી અડધું લેવાનું, કેમ કે રેસિપીની અંદર વધારે પડતી ખટાશ તમને પણ પસંદ નહીં આવે. હવે એક કપની અંદર થોડું પાણી લઈ અને આપણે એક કપ જેટલું પાણી પણ ઉમેરી દઈએ અને સેવની અંદર દહીંને મિક્સ કરી દઈએ. અહીંયા તમને બેટરની અંદર થોડું પાણી વધારે લાગશે, પણ થોડી વાર માટે રેસ્ટ થશે એટલે સેવ બધું જ પાણી પી જાય છે. દહીંને મેં અહીંયા ફેટીને લઈ લીધું છે, જેથી કરીને દહીંની અંદર જે ગાંઠા ગાંઠા રહે છે એ ન રહે અને એકદમ સરસ ક્રીમી ટેક્સચરવાળું બની જાય. સારી રીતે દહીં સેવની અંદર મિક્સ થઈ ગયું છે. રેસિપીમાં એડ કરવા માટે મેં થોડા વેજીટેબલ્સને આ રીતે કટ કરી લીધા છે. થોડી કોબીને ઝીણી સમારી લીધી છે. કેપ્સિકમના એક નાના ટુકડાને પણ આ રીતે કટ કરી લીધું છે. ડુંગળીને બહુ નાની પણ નહીં અને સાવ મોટી નહીં, એ રીતે સમારી લીધી છે. થોડી કોથમીરને ઝીણી સમારી છે અને ગાજરના એક નાના ટુકડાને મેં ઝીણી ખમણીથી ક્રશ કરી લીધું છે. તો સૌથી પહેલા કોબી ઉમેરી દઈએ અને ત્યાર પછી કેપ્સિકમ, ડુંગળીને ઉમેરી દઈએ અને ગાજરને પણ ઉમેરી દઈએ અને સાથે સાથે ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરી દેશું. અહીંયા તમે કોઈ પણ વેજીટેબલ્સનો ઉપયોગ કરી શકો છો, તમારી પાસે જે ઘરમાં અવેલેબલ હોય. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, થોડો જીરા પાવડર અને થોડું લાલ મરચું પાવડર. તમારે જેટલું સ્પાઇસી બનાવવું હોય એ પ્રમાણમાં તમારે લાલ મરચું ઉમેરવાનું. હવે આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રેસિપીને તમે ઘરમાં રહેલી વસ્તુથી આસાનીથી બનાવીને તૈયાર કરી શકશો અને વળી વેજીટેબલ્સથી ભરપૂર હોવાથી સ્વાદિષ્ટ હોવાની સાથે સાથે હેલ્ધી પણ બને છે. અહીંયા બધા જ મસાલાને આપણે ખૂબ સરસ રીતે મિક્સ કરી લીધા છે અને આ મિશ્રણ પણ થોડું ઘાટું બન્યું છે. તો અહીંયા થોડી વાર માટે ઢાંકણ ઢાંકી અને બેટરને રેસ્ટ થવા દઈએ. હવે આપણે અહીંયા ગેસ ઉપર એક તડકા પેન મૂકીશું અને એમાં વઘાર થાય એટલું તેલ લઈશું, અંદાજે એક નાના ચમચા જેટલું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે ચણાની દાળ ઉમેરીશું. અંદાજે દોઢથી બે ચમચી જેટલી લીધી છે.
અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું, મીઠા લીમડાના પાન અને અડધી ચમચી જેટલી અડદની દાળ ઉમેરીશું. આ વઘારને આપણે ખૂબ સારી રીતે થવા દેવાનો, સારી રીતે શેકી લેવાનો, જેથી કરીને નાસ્તાની અંદર આ વઘારનો ટેસ્ટ એકદમ મસ્ત લાગશે. અને ત્યાર પછી એ વઘારને આપણે બેટરની અંદર મિક્સ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ભરપૂર માત્રામાં વેજીટેબલ્સ ઉમેર્યા છે, વઘાર પણ ઉમેરી દીધો છે અને ઘઉંના લોટની બિરંજ પણ છે, એટલે કે ફૂલ ભાણું થાય એ રીતની હેલ્ધી આપણી ડીશ બનીને તૈયાર થશે. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. આપણે આના અંદર ઈનો, સોડા કશું જ ઉમેરવાની જરૂર નથી, એમનેમ જ ખૂબ જ સરસ અને હેલ્ધી એવી રેસિપી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે ઇડલી સ્ટેન્ડ લઈએ. ખાસ કરીને ઢોકળિયાની અંદર આ રીતનું સ્ટેન્ડ પણ આવે છે અને સાથે સાથે ડીશ પણ આવે છે. અહીંયા ઇડલી સ્ટેન્ડના બધા જ બોક્સની અંદર થોડું થોડું ઓઇલથી ગ્રીસ કરી લઈએ, જેથી નાસ્તો એકદમ આસાનીથી ડિમોલ્ડ થઈ જશે. અને ત્યાર પછી તૈયાર કરેલા બેટરને આપણે ચમચી કે ચમચાની મદદથી આ સ્ટેન્ડના જે બોક્સ છે એના અંદર સેટ કરીશું. તમારી પાસે જો આ રીતનું ઇડલી સ્ટેન્ડ ન હોય તો તમે વાટકાની અંદર, ગ્લાસની અંદર કે કોઈ પ્લેટની અંદર પણ બનાવી શકો છો. વાસણનો જેવો શેપ હશે એ રીતનો શેપવાળો નાસ્તો બનીને તૈયાર થશે. જુઓ, આ રીતે બધા જ બોક્સની અંદર એક સરખો સેટ કરી દેવાનો. દરેકનો શેપ એક સરખો આવે એ રીતે આપણે મિશ્રણ એડ કરેલું છે. તો આટલી તૈયારી કર્યા પછી હવે આપણે ગેસ તરફ જઈશું. અહીંયા ઇડલી મેકરમાં પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે. મેં અગાઉથી એને ગરમ થવા માટે મૂકી દીધેલું. હવે આપણે એના અંદર ઇડલી સ્ટેન્ડ ગોઠવી દઈએ અને ઢાંકણ ઢાંકી અંદાજે દસથી બાર મિનિટ સુધી સારી રીતે થવા દેવાનું. નાસ્તાને બનતા થોડો સમય લાગે છે, ત્યાં સુધીમાં તમે ઘરનું બીજું કોઈ પણ કામ કરી શકો છો. અંદાજે દસક મિનિટ પછી આપણે ખોલીને ચેક કરી લઈએ. વાહ, જુઓ એકદમ સરસ રીતે ચડી ગયા છે. આપણે અહીંયા ચેક કરી લઈએ. જુઓ, કાંટી એકદમ ચોખ્ખી બહાર આવે છે, એટલે કે નાસ્તો ખૂબ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. આપણે અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને સ્ટેન્ડને બહાર કાઢી નાસ્તાને ઠંડો થવા દઈએ. અહીંયા નાસ્તાને આપણે ડિમોલ્ડ કરી લઈએ. જુઓ, એકદમ આસાનીથી આપણે નાસ્તાને બહાર કાઢી શકીએ છીએ. આ રીતે ચાકુની મદદથી પણ આરામથી નીકળી જશે. એકદમ ટેસ્ટી અને ખૂબ જ મજેદાર એવો નાસ્તો બનીને તૈયાર છે. કોઈ પણ ચટણી સાથે, ટોમેટો કેચઅપની સાથે, લીલા મરચાની સાથે આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીંયા હું તમને તોડીને બતાવું. જુઓ, સોડા કે ઈનો વગર પણ એકદમ સરસ જાળીદાર બન્યો છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ટેસ્ટી લાગે છે. તો સાંજે નાની હળવી ભૂખની અંદર અથવા તો સાંજે કશું હળવું બનાવવું છે તો પણ તમે આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો અને બાળકોને લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં પણ બનાવીને આપી શકો એવો ટેસ્ટી બને છે.
ઘરમાં નાના મોટા સૌને આ નાસ્તો ખરેખર ખૂબ જ પસંદ આવે એવો ટેસ્ટી લાગે છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણા એકદમ ટેસ્ટી એવા નાસ્તાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.